ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવંત, પવિત્ર અને સામર્થી નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુનું વચન હિબ્રુઓને પત્ર તેનો ચોથો અધ્યાય અને તેની 15 અને 16મી કલમમાં આપણને જણાવે છે, કેમ કે આપણી નિર્બળતા પર જેમને દયા આવી શકે નહીં એવા નહીં, પણ સર્વ વાતે જે આપણી જેમ પરીક્ષણ પામેલા છતાં નિષ્પાપ રહ્યા એવા આપણા પ્રમુખ યાજક છે. એ માટે દયા પામવાને તથા અગત્યને પ્રસંગે સહાય માટે કૃપા પ્રાપ્ત કરવાને આપણે હિંમતથી કૃપાસનની પાસે આવીએ. પ્રભુની સ્તુતિ થાવ આ વચનોને માટે. પરમેશ્વરનું વચન આજે સવારે આપણને જણાવે છે કે પરમેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણા પ્રમુખ યાજક છે, જે આજે પિતાના જમણા હાથ પર બિરાજમાન છે અને ત્યાંથી તે આપણા માટે મધ્યસ્થી કરે છે. અને આ વચન આપણને જણાવે છે કે તે આપણી નિર્બળતા પર દયા આવે નહીં એવા કઠોર નથી. પરમેશ્વર જાણે છે કે આપણે શરીરમાં છીએ અને આપણી દરેકની કોઈને કોઈ વ્યક્તિગત નબળાઈઓ છે, નિર્બળતાઓ છે, અધૂરાપણું છે. આપણે તારણ પામ્યા છીએ, પરંતુ હજુ સુધી આપણે પૂરેપૂરા સંપૂર્ણ થઈ ગયા નથી. આપણે સંપૂર્ણતા તરફ આગળ વધી રહ્યા છીએ. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવશે ત્યારે આપણે સંપૂર્ણપણે જેવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે તેવા આપણે પણ થઈશું. પરંતુ આ પૃથ્વી ઉપરના જીવનમાં છીએ ત્યારે આપણા જીવનમાં નિર્બળતાઓ છે. કોઈ બોલવે ઉતાવળો છે, કોઈ ગુસ્સાવાળો છે, કોઈ બોલવામાં મંદ છે, કોઈ ઘણીવાર અભિમાન આવી જાય છે કોઈના જીવનમાં, કોઈ જલ્દી માફ કરતું નથી. આ બધા સ્વભાવો સાથે આપણે આ પૃથ્વી ઉપર જીવન જીવી રહ્યા છે. તેનો મતલબ એવો થતો નથી કે આવા બધા સ્વભાવને અને વ્યવહારોને અને વલણોને ઈશ્વર ચલાવી લે છે અથવા તો પરમેશ્વર આ બધું માન્ય રાખે છે. એનો મતલબ એવો થતો નથી, પણ તેનો મતલબ એવો થાય છે કે પરમેશ્વર જાણે છે કે આપણે શરીરમાં છીએ, નિર્બળ છીએ, દુર્બળ છે, પણ પરમેશ્વર આપણી નિર્બળતાઓમાં પણ આપણા પર દયા કરવા માટે સમર્થ છે. સમરૂની સ્ત્રી ઉપર પરમેશ્વરે દયા કરી, ઝાખી દાણી ઉપર પરમેશ્વરે દયા કરી અને આજે પણ હજારો વ્યક્તિઓ કે જેઓ પાપમાં જીવન જીવતા હતા, તેમનું પાસ્ટ લાઈફ, તેમનું ભૂતકાળનું જીવન ખૂબ જ ગંદુ કે પછી અંધકારથી ભરેલું હતું, પણ પરમેશ્વરે તેમના ઉપર દયા કરી, તેમની નિર્બળતાઓમાં તેમના ઉપર દયા કરી અને પરમેશ્વર તેમને પોતાના સામર્થ્ય ભુજો વડે તેમને એ અવસ્થામાંથી, એ અંધકારમાંથી બહાર લઈ આવે છે. માટે વાલાઓ, આપણે પરમેશ્વરની પાસે, પ્રભુનું વચન કહે છે કે આપણો પરમેશ્વર એ દયાળુ પ્રમુખ યાજક છે. માટે આપણે તેમની દયા પ્રાપ્ત કરવાને માટે, જરૂરિયાતના સમયે તેમની કૃપા પ્રાપ્ત કરવાને માટે આપણે હિંમતથી તેમના કૃપાસનની પાસે આવવાની જરૂર છે. ઘણી બધી વખત લોકો પોતાના જીવનની નિર્બળતાઓના કારણે, પોતે કરેલા પાપોને કારણે, પાસ્ટની અંદર એમણે જે જીવન જીવ્યું છે, ભૂલો કરી છે, તેના કારણે તેઓ પ્રાર્થના કરી શકતા નથી, બાઇબલ વાંચી શકતા નથી, ચર્ચમાં જઈ શકતા નથી, સંગતિમાં રહી શકતા નથી. તેમણે પોતે કરેલી ભૂલો અને પાપોના કારણે તેઓ ગિલ્ટી ફિલિંગ્સ અનુભવે છે, દોષ ભાવના અનુભવ્યા કરે છે અને અંદર ને અંદર તેઓ મૂંઝાયા કરે છે. પણ આજે પરમેશ્વરનું વચન કહે છે કે તમે એ બધી જ બાબતો તમારા જીવનમાં છે, પણ જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવશો તો તે તમારા પર કૃપા કરશે, તમારા પર દયા કરશે. એ જાણે છે તમારા જીવનની નિર્બળતાઓને અને તે તમારા પાપોને માફ કરશે. તે તમારા ઉલ્લંઘનોથી, અપરાધોથી તમને પૂરા ધોશે, શુદ્ધ કરશે. આદમે ફળ ખાધા પછીથી જે ભૂલ કરી, ફળ ખાધું એ તો ભૂલ હતી જ, પાપ હતું જ, પણ એનાથી પણ એક બીજી મોટી ભૂલ ને પાપ એણે જે કર્યું એ તો ઈશ્વરથી સંતાવાનો પ્રયત્ન હતો. તેણે ફળ ખાધા પછીથી પ્રભુની પાસે આવવાની જરૂર હતી કે પ્રભુ, મેં આવો પાપ કર્યું છે, તમે ના પાડી હતી પણ મેં ખાધું. પણ ઉલટાનું તો એ સંતાઈ ગયો અને પ્રભુએ તેને શોધ્યો કે આદમ, તું ક્યાં છે? અને જ્યારે તે આવ્યો ત્યારે પણ, પ્રભુની સામે આવ્યા પછી પણ પોતાની ભૂલ સ્વીકારતો નથી, પણ દોષ એ સ્ત્રીને, હવાને આપે છે કે પ્રભુ, તમે આ સ્ત્રી આપી હતી, તેણે મને ખવડાવ્યું. એટલે પ્રભુ પર અને સ્ત્રી ઉપર દોષ મૂકે છે, પોતે જવાબદારી સ્વીકારતો નથી. આજે આપણે ઘણી બધી વખત આવું કરીએ છીએ. આપણે પોતે આપણા જીવનની ભૂલો માટે, નિષ્ફળતાઓ માટે આપણે પોતે જવાબદારી સ્વીકારતા નથી અને બીજા ઉપર દોષનો ટોપલો મૂક્યા જ કરીએ છીએ. આજે પ્રભુનું વચન કહે છે કે તે આપણી નિર્બળતાઓ જાણે છે. આપણી નિર્બળતાઓ આપણા પ્રભુને ખબર છે. આપણે તેની આગળ નગ્ન તથા ઉઘાડા છીએ, પણ જો તમે ખરા હૃદયથી વિશ્વાસ સાથે પ્રભુના કૃપાસન પાસે આવશો, તેમની પાસે દયા માગશો, હે પરમેશ્વર, મારા પર દયા કરો, મારા ઉલ્લંઘનો માફ કરો, હે પરમેશ્વર, તમારી કૃપા મારા પર વહેતી કરો. તમે બીમાર હશો, પ્રભુ તમને સાજા કરશે. તમે કોઈ પણ જાતની મુશ્કેલીમાં હશો, શત્રુઓથી ઘેરાયેલા હશો, લોકો તમારી નિંદા કરતા હશે, ઠટ્ટા મશ્કરી કરતા હશે, મજાક મશ્કરી કરતા હશે, અપમાન કરતા હશે, પણ પરમેશ્વર તમારો મેળું તમારા જીવનમાંથી દૂર કરીને તમને, હાલેલુયા, એક ઈશ્વર ભક્ત, એક પવિત્ર જન બનાવી શકે છે. આપણે ફક્ત ને ફક્ત તેમના કૃપાસનની પાસે આવવાની જરૂર છે.
આપણો પ્રભુ ખૂબ જ દયાળુ છે. આજે ઘણા બધા લોકો પોતાના પાસ્ટને લઈને પ્રભુ પાસે આવતા નથી, પણ પ્રભુ તો કહે છે, આવો, તમારી નિર્બળતામાં હું તમને મદદ કરીશ. આપણા પ્રભુ ઈસુ સર્વ વાતે પરીક્ષણ પામ્યા, છતાં એ નિર્દોષ રહ્યા છે, નિષ્પાપ રહ્યા છે. તેમણે કોઈ પાપ કર્યું નથી. પણ જેઓ પાપ કરે છે, પાપમાં જીવન જીવે છે, તેમને તે મદદ કરવા માટે તત્પર છે. કેમ કે આપણા પ્રભુએ એ બધી જ પરીક્ષાઓનો સામનો આ પૃથ્વી ઉપર મનુષ્ય જીવન જીવ્યા ત્યારે કર્યો છે. તેઓ વિજયવંત થયા છે અને આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા વિજયવંત થઈએ છીએ. હાલેલુયા. પરમેશ્વર નથી ચાહતા કે આપણે આપણી નિર્બળતામાં, આપણી દુર્બળતામાં, આપણી અધમ અવસ્થામાં આપણે જીવતા રહીએ, જીવતા રહીએ અને આખરે નાશ પામીએ. પ્રભુ ચાહે છે કે આપણે તેમાંથી બહાર આવીએ, પવિત્ર આત્માનું સામર્થ્ય પ્રાપ્ત કરીએ. અને જેમ ગઈકાલે પ્રભુના વચનમાં મેં જણાવ્યું, ફિલિપી 4:13, પ્રેરિત પાઉલ કહે છે, જે મને સામર્થ્ય આપે છે તેની સહાયથી હું બધું કરી શકું છું. યસ, પ્રભુ આપણને સામર્થ્ય પૂરું પાડશે અને આપણે એ પરીક્ષા ઉપર, એ નિર્બળતા ઉપર વિજય પ્રાપ્ત કરી શકીશું. આપણી પાસે પ્રભુ ઈસુનું નામ છે. આપણી પાસે પ્રભુ ઈસુના લોહીનું સામર્થ્ય છે. આપણી પાસે પ્રભુ ઈસુ છે. આવો, વિશ્વાસથી તમારા જીવનની જે પણ અવસ્થાઓમાં તમે હોય, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવો. તે તમારો બોજો હળવો કરશે. તે તમારા જીવન પર પાપની કે જે પણ જુસરી હશે તેને ભાગી નાખશે અને તે તમને આઝાદ કરશે. તમારા જીવનને પ્રભુ તેની કૃપાથી અને શાંતિથી ભરપૂર કરશે. તમારું જીવન અજવાળારૂપ થઈ જશે. પ્રભુ આ વચનો સમજવાને માટે આપ સર્વને પુષ્કળ કૃપા પૂરી પાડો. God bless you. Have a nice day.